રામ રામ ભાઈ સારિયાની. આજે હું સવારે વહેલા ઉઠી ગયો, કારણ કે આ 2024 હતું. પછી મેં સવારે જાગીને મેં હવે શું કરું ભાઈ, પાણીની તરસ લાગી એટલે ફ્રીજ ખોલ્યું. પાછું મેં બોટલ કાઢી અને પાછી મેં ફ્રીજ બંધ કરીને બે કોગળા પાણી પીધું, કારણ કે તરસ બહુ લાગી હતી. પછી મેં બે કોગળા પાણી પીધું. પાછી મેં બોટલ હતી ને ત્યાં ત્યાં પાછી ફ્રીજ ખોલીને મૂકી દીધી. પછી મને કંઈક ખાવાનું મન થયું તે હું ડીશમાં શેષ ભાળ ગયો, તો મેં હેને શેષ ખાધી. પછી શેષ ખાઈને મજા આવી ગઈ. પછી મેં પાછું ફ્રીજ બંધ કરી દીધું, પછી લાઇટ બંધ કરી, પછી હાલવા માંડ્યો. પછી કંઈક કપડાં ધોવાતા હતા, એટલે વોશિંગ મશીનમાં ગોળ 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 ફરતું હતું, તો એ ગોળ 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 ફરતું હતું, એ હું જોવાની મજા આવી ગઈ. પછી મેં ભગવાનના દર્શન કરી લેવા એટલે આખું વર સારું જાય, એ ભગવાન આખું વર સારું જાય. પછી હું વિચારતો હતો. પછી મેં પછી લાઇટ ચાલુ કરી તો પપ્પુ ફોનમાં રમતો હતો. અમથો કે મને કાનમાં દુખે, ડટિયા ભરાવીને તો ઓલા જોવે છે. પછી મને ખાવું હતું તે મેં કબાટ ખોલ્યો, પછી બાપાને માવા ખાતા હતા ને તે હોપારી ખાધી. તે હોપારી ખાવાની એટલી મજા આવી ગઈ હતી ને, પપ્પાને ખબર ન પડે ને એટલે મેં હે ને બંધ કરી પડદો મારી લીધો. પડદો મારેલો નતો પણ મેં પડદો મારી લીધો. પછી છે ને મારે રમત કરવાનું મન થઈ, ગલોપ ચાલુ બંધ ચાલુ બંધ કરું, પાછો હાલતો હતો. મારા દાદાએ મને કંઈક કીધું. મેં શું કીધું? પાણી ભરવાનું કીધું. તો કે પાણી ભરવાનું કીધું, તો હું મારા દાદાને પાણી ભરી દીધું મેં. પછી જતો તો મારા દાદા મને પૂછ્યું કોનો ફોન છે? કોઈનો નહીં. પછી મેં દાદાને પાણી પાયું. પછી અંદર જતો જયદીપ હાડી ટાંકતો હતો. વાહ ભાઈ વાહ, શરૂઆતમાં હાડી ટાંકે, પછી મારા બાય હાડી ટાંકતા હતા. પછી મેં બાના ઘરે હનુમાન દાદાના દર્શન કર્યા, ભગવાનના દર્શન કર્યા. પછી હું દર્શન કરીને બહાર ગયો. પછી જયદીપાન ઘરે પણ ભગવાનના દર્શન કર્યા, કારણ કે બધાને ઘરે કરવા જ પડે દર્શન. પછી જયદીપાન ઘરે પણ ભગવાનના દર્શન કર્યા અને એવી મજા આવી ગઈ, દર્શન કરવાની બહુ મજા આવી ગઈ. પછી મેં કીધું જયદીપાન ઘરે આંટો મારું. પછી માથી મને ભટકાણું તોરણિયું. પછી મેં જયદીપાન ઘરે જોયું તો પેન્ટિંગ હતું હરણનું, દેખાડું રહ્યો, આ મસ્તનું પેન્ટિંગ છે. પછી હું મારા ઘરે હાલીને જતો હતો, મેં કીધું મારા ઘરે જાઉં. તે હું મારા ઘરે જતો તો મારી મમ્મી ઘઉં હારા કરતા, પછી ગાયો ખાઈ તગડતા હતા. પછી હું હવે મેં કીધું ફોટા બોટા પાડવા દે, હાથ બાથ ધોવા દે. પછી હાથ ધોયા, ફોટા બોટા પાડ્યા, મજા આવી ગઈ. વાહ ભાઈ વાહ. હું ઘરે આવ્યો તારા નવું લાવ્યા ઓલું બટન દબાવવાનું, મને નથી નામ આવડતું. પછી રોડામાં ગયો, બકાલું જોયું, વાહ ભાઈ વાહ બકાલું છે, કાલ સેવ ટમેટાનું શાક બનાવવાનું છે. પછી લાઇટ બંધ કરી. પછી મેં કીધું I hope આપકો, તમને આ બધું પસંદ આવ્યું હશે. આવું ને આવું હું બનાવતો રહીશ. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. Bye bye.